आपका नाम?
मेरा नाम रतनलाल जाट है और काफी टाइम से 30 वर्षों से मैं गोंडल में धंधा कर रहा हूँ। कभी मुझे ऐसा नहीं लगा कि मेरे किसी से कोई दुश्मनी कभी मैंने महसूस ही नहीं की और मैं कोई राजनीतिक आदमी नहीं हूँ। मुझे यहाँ क्या चूटनी लड़नी है और मेरे को क्या राजनीति में जाना है, मैं तो धंधा करने के लिए बाहर।
રાજકોટ જિલ્લાનો ગોંડલ ફરી એકવાર વિવાદમાં આવ્યો છે. ગોંડલના વેપારીના પુત્રનો રાજકોટ ખાતેથી મૃતદેહ મળી આવ્યો છે. થોડાક દિવસ પહેલા jayrajsinh jadejaના બંગલા પાસેથી આ યુવાન પસાર થઈ રહ્યો હતો અને આ દરમિયાન કંઈક બબાલ થઈ હશે ને આ બબાલ થયા બાદ હાલ આરોપ પ્રત્યારોપના દોરની શરૂઆત થઈ છે. આ મામલાને લઈને રાજસ્થાનના સાંસદે પણ ટ્વીટ કર્યું છે અને સીબીઆઈની માંગ કરી છે. સાથે જ કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ પણ ગૃહમંત્રી હર્ષ સંઘવીને આ મામલે ચર્ચા કરવા માટે એક પત્ર લખ્યો છે. ત્યારે શું સમગ્ર મામલો છે વિગતે વાત કરીએ, પોલીસ તપાસમાં શું ખુલાસાઓ થઈ રહ્યા છે તે પણ વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ જિલ્લાના ગોંડલમાં છેલ્લા 30 વર્ષથી ત્યાં વેપાર કરતા એક વેપારીના પુત્રનો મૃતદેહ રાજકોટ ખાતેથી મળી આવ્યો. 6 માર્ચના રોજ આ વેપારી દ્વારા રાજકોટના એસપી himkarsinh chuahanને એક અરજી કરી, જે અરજીમાં તેમણે jayrajsinh jadejaના બંગલા પાસેથી તે અને તેમના પુત્ર પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન કેટલાક લોકો ત્યાં આવ્યા અને તેમને jayrajsinh jadejaના બંગલામાં લઈ જઈને માર માર્યો હોવાના આરોપ કર્યા હતા. ત્યારબાદથી 3 માર્ચથી તેમનો દીકરો છે તે ગુમ થઈ ગયો અને આજ દિન સુધી તેની ભાળ મળી નહોતી તે પ્રકારની વાત તેમણે અરજીમાં લખી હતી. સાથે સ્થાનિક પોલીસ પણ ગોળ ગોળ ફેરવતી હોય ને કોઈ તટસ્થ કાર્યવાહી નથી કરી રહી તે પ્રકારના આરોપો પણ તેમણે આ અરજીમાં લગાવ્યા હતા. આ મામલાને લઈને રાજકોટના એસપી himkarsinh chuahanએ તાત્કાલિક એલસીબીના મામલે તપાસના આદેશો આપ્યા હોવાની પણ વિગતો સામે આવી છે. પરંતુ આખી જે સમગ્ર ઘટનાની વિગતની વાત કરીએ તો 2 માર્ચની આસપાસ જે હાલ મૃતક છે રાજકુમાર ચૌધરી તે મંદિરે દર્શન કરવા જવાનું છે, તે ઘરમાં કહ્યા વગર આમ કહીને નીકળી જાય છે. ત્યારે તેમના પિતા રતનકુમાર ચૌધરી છે તે પુત્ર રાજકુમાર ચૌધરીને ફોન કરે છે, ત્યારે મંદિરના એક પૂજારી ફોન રિસીવ કરે છે અને તમારો દીકરો અહીંયા ફોન ભૂલી ગયો છે તે પ્રકારની વાત જણાવવામાં આવે છે. અને આને લઈને તાત્કાલિક રતનકુમાર ચૌધરી છે તે મંદિર ખાતે પહોંચે છે, ત્યારે તેમનો દીકરો મંદિરમાં જ હોવાની વિગતો સામે આવી હતી. જેમાં પિતાને જોઈને રાજકુમાર ચૌધરી અચાનક ઉશ્કેરાઈ જાય છે અને તમે મને અહીંયા શું કામ લેવા આવ્યા છો તેમ કહીને બોલાચાલી કરવા લાગે છે. ત્યારબાદ પિતા રતનકુમાર ચૌધરી છે તે રાજકુમાર ચૌધરીને ચાલ આપણે ઘરે જઈએ તેમ કહીને તેને ઘરે લઈ જઈ રહ્યા હતા. ત્યારે ગુસ્સામાં આવેલા રાજકુમાર ચૌધરી પૂર ઝડપે બાઇક ચલાવી રહ્યો હતો. ત્યારે તેના પિતાએ અનેકવાર તેને ટકોર કરી કે તું આરામથી બાઇક ચલાય કાં તો મને તો ઉતારી દે, તો પણ તે માનતો નહોતો ને અંતે jayrajsinh jadejaના બંગલા પાસે રતનકુમાર ચૌધરીએ બાઇક ઊભું રાખ્યું અને કહ્યું કે તું હવે જતો રહે, હું મારી રીતે આવી જઈશ. આને લઈને ફરી પિતા પુત્ર વચ્ચે બોલાચાલી થઈ હોવાની વિગતો સામે આવી રહી છે. અને ત્યારબાદ અને એવું કહેવાય છે કે જે રાજકુમાર ચૌધરી છે તેની માનસિક સ્થિતિ પણ સારી નહોતી. તે ત્યારબાદ jayrajsinh jadejaના બંગલા પાસે બૂમો પાડવા લાગે છે, મને ગણેશ જાડેજાથી મળવું છે તેમ કરીને આગ્રહ કરવા લાગે છે. અને આમાં ત્યાં હાજર સિક્યોરિટી ગાર્ડ છે તેને અટકાવવાનો પ્રયાસ કરે છે, છતાં પણ તે માનતો નથી. તેને લઈને આ રાજકુમાર ચૌધરી અને સિક્યોરિટી ગાર્ડ વચ્ચે ઝપાઝપી થાય છે. ત્યારબાદ ત્યાં હાજર જે ફરિયાદી છે તેઓ પણ હોય છે અને તેઓ આ મામલે સિક્યોરિટી ગાર્ડને જણાવે છે કે તેના દીકરાની માનસિક સ્થિતિ સારી નથી તેમ કહીને ત્યાંથી તેમના દીકરાને લઈ જાય છે પોતાના ઘરે. હવે પિતા અને પુત્ર બંને અલગ અલગ જગ્યા રહેતા હતા. 3 માર્ચના રોજ ફરી રતનકુમાર ચૌધરી પોતાના દીકરા રાજકુમાર ચૌધરીના ઘરે જાય છે, પરંતુ ત્યાં તે હાજર હોતો નથી. તેને મામલે પછી આસપાસના સગા સંબંધીઓને જાણ કરવામાં આવે છે, તેના પોસ્ટરો લગાવવામાં આવે છે. ઘણા સમયથી તેની ભાળ મળતી નહોતી ને આ મામલે તેઓ આશંકા વ્યક્ત કરે છે કે જે ગણેશ જાડેજાના બંગલામાં તેઓ ઘૂસ્યા હતા અને જે મારામારી થઈ હતી તે બાબતની દાજ રાખીને તેમણે ગણેશ જાડેજા અને jayrajsinh jadejaના બંગલાનો વિવાદ છે તે મામલે તેઓ રાજકોટના એસપી himkarsinh chuahanને અરજીમાં આરોપ કરતા જોવા મળે છે. આ ઘટના બન્યા બાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ શરૂ કરી ત્યારે આજે રાજકુમાર ચૌધરી છે તે રાત્રિ દરમિયાન એકલો ઘરેથી ઉઘાડા પગે નીકળી ગયા હોવાની સીસીટીવી ફૂટેજ છે તે સામે આવે છે અને તેનું છેલ્લું લોકેશન શાપર ખાતે મળે છે અને ત્યારથી તેનો પછી કોઈ સંપર્ક થતો નથી. ત્યારે 4 માર્ચના રોજ એક યુવકનો આવી જ રીતે અકસ્માતમાં મૃત્યુ થાય છે અને આ મૃત્યુ થયા બાદ આ ઘટનાની જાણ પોલીસ દ્વારા રતનકુમાર ચૌધરીને કરવામાં આવતા તેમના પરિવારજનો છે તે રાજકોટની એક કોલ્ડ સ્ટોરેજમાં એક મૃતદેહ યુવાનનો મળી આવે છે અને આ યુવાન રાજકુમાર ચૌધરી જ હોવાની વિગતો સામે આવે છે, જેમાં અકસ્માતમાં યુવકનું મૃત્યુ નિપજ્યા હોવાની વિગતો સામે આવી છે. અને આ મામલાને લઈને જે રીતે હાલ ફરિયાદી આશંકા વ્યક્ત કરી રહ્યા છે કે તેમના દીકરાની હત્યા થઈ છે, તો તે મામલે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે આ મૃતદેહને મોકલી આપવામાં આવ્યો છે અને આને લઈને રાજનીતિ પણ ગરમાઈ છે.
मेरा नाम रतनलाल जाट है और काफी टाइम से 30 वर्षों से मैं गोंडल में धंधा कर रहा हूँ। कभी मुझे ऐसा नहीं लगा कि मेरे किसी से कोई दुश्मनी कभी मैंने महसूस ही नहीं की और मैं कोई राजनीतिक आदमी नहीं हूँ। मुझे यहाँ क्या चूटनी लड़नी है और मेरे को क्या राजनीति में जाना है। मैं तो धंधा करने के लिए बाहर निकला था और उस दिन जो भी हुआ था वो मैंने पहले दिन से ही मतलब वो FIR भी कर रखी है, बोले फरियाद भी की, सब कुछ की। 3-4 दिन कोई भी मतलब पुलिस ने इधर उधर गोल गोल घुमाया मेरे को और मतलब कुछ भी समझ में नहीं आया मेरे को। और अब मेरा बच्चा मेरे को मरा हुआ बता रहे हैं। अब मेरी हालत ही इतनी नहीं कि मैं ज्यादा कुछ बोल सकूं, लेकिन मैं माननीय गृह मंत्रालय या गृह मंत्री जी से और मोदी साहब से ये कहना चाहता हूँ मेरे साथ निष्पक्ष जांच हो, मेरे बच्चे की निष्पक्ष जांच हो और मुझे मतलब न्याय मिले, बस यही चाहता हूँ।
और कुछ नहीं। बच्चे के जो दोषी है उनको सजा मिले, अगर कोई दोषी है तो, है जांच में जो भी है।
क्या वारदात क्या हुई थी एक्चुअल में?
गोंडल में क्या बात?
और वारदात हुई थी वो तो आप सर वो झगड़ा हुआ था सर, वो तो सब मैं पहले दिन से ही बता रहा हूँ कि झगड़ा हुआ था।
मतलब कोई झगड़ा हुआ था कि
रोड पे चलते हुए को बुला करके अंदर एक मकान में मारपीट करी थी क्या, तो मेरा बच्चा हो सकता है कि वो डिप्रेशन में आ गया और रात को उसी हिसाब से निकल गया वो बाहर क्या, वो मेरे को उसकी जांच करनी है, पता करना है कि आखिर मेरे बच्चे के साथ क्या हुआ।
कौन से घर में मारा गया था?
वो घर तो वो नहीं का था सर, भूतपूर्व धारासभ्य जयराज सिंह जी का। बाकी मैं कोई मेरा उनसे कोई लेना देना नहीं है, न मेरे को कोई ऐसी कोई पॉलिटिकल लड़ाई लड़नी है कि भाई उनसे मैं कोई द्वंदी हूँ। मैं तो बाहर का ही हूँ, बाहर से ही आया और बाहर ही जाने वाला हूँ।
ફોરેન્સિક રિપોર્ટ હોય એ સામાન્ય.
हाँ, फोरेंसिक और एफएसएल रिपोर्ट में जो आएगा अब उसके आधार पर उसकी निष्पक्ष जांच हो जाए बस।
Thank you sir.
આ મામલે રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલે ટ્વીટ કરીને સીબીઆઈની માંગ કરી છે. તેમણે ગોંડલના પૂર્વ ધારાસભ્ય આ ઘટનાક્રમમાં સામેલ હોય તે પ્રકારના આરોપો લગાવ્યા છે. તેમણે રાજ્યના પોલીસ વડા, મુખ્યમંત્રી, ગૃહમંત્રી, પ્રધાનમંત્રીને ટેગ કરીને આમાં નિષ્પક્ષ અને તટસ્થ કાર્યવાહીની માંગ કરી છે. સાથે જ આ મામલે કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ પણ વિધાનસભા ગૃહમાં આ ઘટનામાં ચર્ચા થવા માટે તેમણે ગૃહમંત્રીને એક પત્ર લખ્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પોલીસ તપાસમાં જે સામે આવ્યું છે તેમાં યુવક આપમેળે એકલો છે તે રસ્તા ઉપર નીકળી ગયો હતો તેવી વિગતો સામે આવી રહી છે અને બીજી તરફ જે આરોપો સામે આવી રહ્યા છે પરિવારના તેને લઈને હવે આ સમગ્ર ઘટના તપાસનો વિષય બની છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
निकला था।